ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છે આંગણવાડીએ અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા. આમ જો આજે તો છે ને રેકોર્ડ બ્રેક છોકરાઓ છે એટલા બધા. આમ જો ચાલો બધા આવી ગયા છો ને? તો બધાય બાળકો આવી ગયા છે ને આજનું ગુલાબ કેને બનાવવાનું છે આપણે? તો ચાલો ખુશીબેન, ખુશીબેન બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા. ખુશીબેન હે મસ્ત લાગો છો હો. ચાલો તો ખુશીબેનને પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? પાંચ ગુલાબ. ચાલો ફૂલ બનાવી દો, ફૂલ બનાવી દો બધાય. માથા ઉપર, બધાય માથા ઉપર હાથ, ખંભે અને અદબ. ચાલો ખુશીબેન હેઠા હેઠા બેસી જાઓ. Very good. ચાલો નાસ્તો ખાવો છે ને બધાયને? તો પેલા વેલા આપણે છે ને પ્રાર્થના બોલશું, પછી હાજરી પૂરશું અને પછી નાસ્તો ખાવાનો, બરોબર ને? ચાલો તો હાજરી પૂર લઉં. રમવાની છે, રમી છે બધાયને? ચાલો તો જો આપણે છે ને રિંગ રાખી છે, અહીંયા રિંગ વડે આપણે એકડાની ગણતરી કરવાની છે. કરવી છે ને? ચાલો તો જો અહીંયા પીળી રિંગ રાખી દીધી છે આ સાઈડ અને આ સાઈડ રેડ કલરની, બરોબર? યલો અને રેડ. શું? યલો અને રેડ કલરની રિંગ રાખી દીધી છે. અને આમાં છે ને આ છે ડબલું, આ ડબલામાં છે ને આપણે કુકરી રાખી છે, જેમાં મીંડા છે કુકરીમાં, જો આ રીતના છે. પછી આમાં ત્રણ આવે તો તમારે છે ને ત્રણ રિંગ ઉપાડવાની. કેટલી? બે આવે તો બે રિંગ ઉપાડવાની. વાહે જેટલી વધે, બરોબર? આપણે છ રિંગ રાખી છે, આમાં પાંચ છે ટપકા, બરોબર? તો વાહે એક રિંગ વધે, પણ જ્યાં સુધી આમાં એક નો આવે ત્યાં સુધી આ સાઈડના વાળાએ પાંચ લઈ લીધી અને એક રિંગ વધી, તો જ્યાં સુધી કુકરીમાં એક નો આવે ત્યાં સુધી રિંગ લેવાની. આવડી ગયું? આવડી ગયું ને? ચાલો તો પેલા વેલા આવશે નિર્મલભાઈ અને કુનાલભાઈ. ચાલો આવી જાઓ કુનાલભાઈ. ચાલો આ નાખી દો કુકરી એમાં. ઉભા રહ્યો, હું સ્ટાર્ટ કહું ને તો એ સ્ટાર્ટ કરજો હો. ચાલો રેડી બધાય? ચાલો નિર્મલભાઈ. ચાલો કેટલા કેટલા ટપકા આવ્યા ગણો. હમ ત્રણ, ચાર, પાંચ, છ. ચાલો નિર્મલભાઈ છ રિંગ લઈ લ્યો.
ઊભા થઈને લઈ લ્યો નિર્મલભાઈ, રિંગ લઈ લ્યો છ ગણીને. કેટલી? ત્રણ લીધી ને, હજી ત્રણ લઈ લ્યો એટલે છ થાય. ચાર, બોલ ચાર લેવા માંડો. પાંચ અને છ. મીંડા આવ્યા હતા ને ટપકા, છ ટપકા આવ્યા હતા, તો કેટલી રિંગ લેવાની હતી? વેરી ગુડ, છ લઈ લીધી. ચાલો હવે છે ને અહીંયા કુનાલભાઈનો વારો. ચાલો કુનાલભાઈ, તમારો વારો આવ્યો. ચાલો કુનાલભાઈ, કેટલા આવ્યા ટપકા? ગણો જોઈન. એક, બે, ત્રણ, ચાર. કેટલા આવ્યા? તો કેટલી રિંગ લેવાની? તો ચાલો ઊભા થઈને ગણીને લઈ લ્યો છે ને રિંગ ચાર. એક, હમ, વેરી ગુડ. તો ચાલો જો નિર્મલભાઈને છે ને કેટલા આવ્યા હતા ટપકા? છ. છ આવ્યા હતા. તો નિર્મલભાઈ છ એ છ રિંગ લઈ લીધી અને કુનાલભાઈને ચાર ટપકા આવ્યા હતા. કેટલા? તો એને કેટલી રિંગ લીધી? તો વાહે કેટલી વધી? એક અને બે. તો આમાંથી કોણ જીતું? નિર્મલભાઈ. Very good. ચાલો નિર્મલભાઈ, પાછી રિંગ ગોઠવી દ્યો. ચાલો કુનાલભાઈ, તો ચાલો તાલીઓ પાડી દ્યો નિર્મલભાઈની. નિર્મલભાઈ જીતી ગયા છે. ચાલો કુનાલભાઈ, તમે આ સાઈડ, કુનાલભાઈ તમે આ સાઈડ બેસી જાઓ અને નિર્મલભાઈ તમે આ સાઈડ બેસી જાઓ. ચાલો હવે દેવાભાઈ અને પૂર્વભાઈ આવશે. અહીંયા બેસી જાઓ. ચાલો દેવાભાઈ, સ્ટાર્ટ કરો. કેટલા ટપકા આવ્યા ગણો. ત્રણ. તો ચાલો ત્રણ રિંગ લેવા ઊભા થઈ જાઓ. ત્રણ, વેરી ગુડ. ચાલો ઊભા રહ્યો. ચાલો પૂર્વભાઈ, તમારો વારો. ચાલો ચાલો ગણો કેટલા ટપકા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. તો ચાલો છ રિંગ ઉપાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કોણ જીતું? Very good. ચાલો તો દેવાભાઈ, તમારે કેટલી રિંગ વાઈ? તમારે ત્રણ. ચાલો તો ત્રણ રિંગ પાછી રાખી દ્યો. ચાલો પૂર્વભાઈ, ગોઠવી દ્યો રિંગ. રાઉન્ડમાં ગોઠવો. ચાલો હવે દેવરાજભાઈ આવી જાવ અને રુતમભાઈ.
પાછું ડબલામાં નાખો, ફરીથી કરો, નીચે ઠલવી નાખો. કેટલા છે ગણો? એક, બે, ત્રણ ને ચાર. ચાલો તો ચાર રીંગુ ભેગી કરો. એક, બે, ત્રણ, ચાલો ચાર. કેટલી રિંગ આવી? ચાલો ચાલો હવે છે ને ઋતમભાઈ તમારો વારો. ચાલો કેટલા આવ્યા ગણો જોઈને. એક, બે, ત્રણ. ચાલો કેટલી રિંગ લેવાની? ત્રણ. તો ચાલો ઊભા થાવ અને ત્રણ રિંગ ઉપાડો. ઊભા થાવ. એક, બે અને ત્રણ. ચાલો પાછા એ રિંગ લઈને આવતા રહ્યો. ચાલો બેસી જાઓ અને ચાલો પાછા તમારો વારો. બેસ બેસી જાઓ. ચાલો પાછી ગેમ ચાલુ કરો. રિંગ મૂકી દો હેઠે. ચાલો કરો છો પાછું. કેટલા આવ્યા? એક ને બે. સરસ. ચાલો બે રિંગ લઈ લ્યો. ચાલો બે રિંગ લઈ આવો. એક અને બે. બેસી જાઓ. ચાલો ઋતમભાઈ તમારો વારો. કેટલા આવ્યા ગણો જોઈન. બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ રિંગ તો છે ને, કેટલી છે? ત્રણ રિંગ. કેટલી? તો ગેમ કોણ જીતું? કોણ ગેમ જીતું? દેવલ. દેવલ ને ઋતમ હવે લ્યો માં. ચાલો અત્યારે જીતી કોણ ગયા છે? દેવલભાઈ. સરસ. ચાલો રિંગ પાછી રાખી દ્યો. ચાલો હવે નિકિતાબેન અને ભાર્ગવભાઈ આવશે. કેટલા આવ્યા? એક, બે, ત્રણ. ચાલો કેટલી લેવાની? એક, બે, ત્રણ. ગણતરી કરવાની હોય એમ, જલ્દી લઈ નહીં લેવાની, ગણવાની. ચાલો નિકિતાબેન હવે તમારો વારો. કેટલા આવ્યા છે? બે. ચાલો ગણો રિંગ. એક, બે. ચાલો ભાર્ગવભાઈ તમારો વારો, ચાલુ કરો. કેટલા આવ્યા? એક. ચાલો એક રિંગ લઈ આવો. ચાલો નિકિતાબેન તમારો વારો આવ્યો.
કેટલા આવ્યા? ચાર. ચાલો તો ચાર રિંગ લઈ આવો, ગણજો. એક, બે, ત્રણ અને ચાર. તો ચાલો કોણ જીતી ગયું? Very good. ચાલો બેસી જાઓ. ચાલો પૂજાબેન અને કુલદીપભાઈ આવી જાઓ. ચાલો સ્ટાર્ટ કરો. પૂજાબેન ગણો છે ને કેટલા છે મીંડા? એક અને અને બે. તો બે કેટલી રિંગ લેવાની? બે. ચાલો પૂજાબેન બે રિંગ લઈ લ્યો. એક અને બે. ચાલો કુલદીપભાઈ તમારો વારો, તમે પૂજાબેન બેસી જાઓ. ચલો કેટલા મીંડા છે ગણો. એક, બે, ત્રણ અને ચાર. કેટલા છે? ચાલો તો કેટલી રિંગ લેવાની? ચાર લઈ લ્યો. એક, ત્રણ અને ચાર. Very good. ચાલો બેસી જાઓ. ચાલો પૂજાબેન તમે બના કરો, તમારો વારો આવ્યો. ચાલો ચાલો ખખડાવો, નીચે નાખો. કેટલા છે ગણો જોઈને. આ ગણવા માંડો, મારે હમું નહીં જોવાનું. એક, બે, ત્રણ, ચાર. કેટલા મીંડા છે? ચાલો તો ચાર રીંગુ લઈ લ્યો જોઈન. એક, ગણવાનું બોલો. બે, ત્રણ અને ચાર. કેટલી રિંગ લીધી? કુલદીપભાઈને કેટલી વધી? બે. કેટલી વધી છે? બે. તો કોણ જીતી ગયું? ચાલો પૂજાબેન તમે બેસી જાઓ. ચાલો રાધેભાઈ, તો નામ નરેન્દ્રભાઈ અહીંયા બેસી જાઓ રાધે પડખે. ચાલો ગેમ સ્ટાર્ટ કરો. કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
છ છે. કેટલા છે? ફરીથી ગણો જોઈન. છ છે. કેટલા છે ગણો જોઈન. બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો ચાલો છ રિંગ ભેગી કરો જોઈન. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાલો ચાલો હવે તમારો વારો. કેટલા છે ગણો જોઈન. એક અને બે. કેટલી રિંગ લેવાની? બે. ચાલો બે રિંગ લઈ લ્યો. એક અને બે. ચાલો તો કોણ જીતી ગયું? રાધેભાઈ. Very good. ચાલો તો આલીકોની ટીમ વાળા છે ને બધા જીતી ગયા છે. ચાલો ઊભા થાવ જોઈન. Very good. ચાલો તો મજા આવી બધાને? ચાલો બેસી જાઓ, બેસી જાઓ. ચાલો તાલી પાડો બધાય.
ચાલો ફૂલ બનાવી દ્યો. ગેમ રમવાની બહુ મજા આવી. મજા આવી ને? ગેમ માટે આપણે બાળકોને એકડાની ગણતરી શીખવાડી દીધી છે, એટલે મજા આવી ગઈ ને? એકડા પણ આવડી ગયા ને ગણતરીમાં? ચાલો.